વાહન વ્યવહારની સમસ્યાનો પ્રારંભિક મૂળભૂત શક્ય ઉકેલ મેળવવા માટે બે રીત છે, min min max અને max min max. તો min min મેક્સવાળો ઉદાહરણ મેં આગળના વિડીયોમાં કરાવી દીધેલું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, તો ત્યાંથી જોઈ લેશો. અને ત્યારબાદ જો તમે મેક આ વિડીયો જોશો તો તમને વધારે ખ્યાલ આવશે કે બંનેમાં તફાવત શું છે. અને આ max min મેક્સમાં જે જે એકમમાં વધુ ખર્ચ હોય તે એકમમાં આપણે મહત્તમ જથ્થો ફાળવવાનો હોય છે. તો હવે આપણે વાહન વ્યવહારની સમસ્યાનો પ્રારંભિક મૂળભૂત શક્ય ઉકેલ મેળવવાની max min max રીતનો ઉપયોગ કરીએ. તો આમાં પણ એવી જ રીતે કરી દેવાનો, પહેલાં મેક્સ, પછી min અને પછી મેક્સ. એટલે કે તમારે મેક્સિમમ નંબર ફાઇન્ડ કરવાનો. કયો? તો કે તમને જે શ્રેણિક આપેલી છે એ શ્રેણિકમાંથી, આ તમારું શ્રેણિક છે, એ શ્રેણિકમાંથી મેક્સિમમ નંબર છે એકાવન, તો તમારે અહીંયા લખવાના એકાવન. હવે એવા મિનિમમ, એટલે કે તમારે આડી લાઈન અને ઊભી લાઈન બંનેમાં મિનિમમ. હવે આડી લાઈનમાં મિનિમમ છે બાર, ઊભી લાઈનમાં મિનિમમ છે અઢાર. હવે એને માંગ અને પુરવઠામાંથી જે નાનામાં નાનો એકમ હોય તે આપણે ફાળવી દેવાનો. એટલે કે એકાવનની આડી લાઇનમાં નાનામાં નાનો એકમ બાર છે. હવે બાર માટે માંગ બાવીસ છે અને પુરવઠો ચાલીસ છે, તો બાવીસ અને ચાલીસમાંથી નાનામાં નાની સંખ્યા છે બાવીસ, એટલે કે આપણે બારને બાવીસ આપીશું. અને એકાવનની ઊભી લાઇનમાં નાનામાં નાનો એકમ અઢાર છે, તો અઢાર માટે માંગ છે એકતાલીસ અને પુરવઠો છે ત્રીસ, તો આપણે ત્રીસ અને એકતાલીસમાંથી આપણે ત્રીસ ફાળવીશું, એટલે કે અઢાર ગુણ્યા ત્રીસ કરીશું. બાર ગુણ્યા બાવીસ કરતાં આપણને મળશે બસો ચોસઠ અને અઢાર ગુણ્યા ત્રીસ કરતાં પાંચસો ને ચાલીસ. હવે આપણે સિલેક્ટ કરવાનો છે મેક્સિમમ નંબર, એટલે કે બસો ચોસઠ અને પાંચસો ચાલીસમાંથી ના મોટામાં મોટો એકમ છે પાંચસો ને ચાલીસ, એટલે કે આપણે અઢારને ત્રીસ આપીશું. અઢાર અહીંયા છે, ત્રીસ અહીંયા છે, તો આપણે અહીંયા ત્રીસ આપી દઈએ. આ ત્રીસ કેન્સલ થઈ જાય અને ચાલીસમાંથી ત્રીસ જાય એટલે અગિયાર વચે. હવે min min મેક્સવાળી રીત અને આ રીતમાં તફાવત શું છે? ત્રીજું ત્રીજા સ્ટેપ સુધી સરખું જ છે. ચોથા સ્ટેપમાં આપણે શું કરવાનું? તો કે min min max જે વાળી રીત હતી ને એમાં આપણે મિનિમમ નંબર સિલેક્ટ કરતા હતા, અને જે max min મેક્સવાળી method છે, એટલે કે એરિયા મેથડમાં આપણે જે મેક્સિમમ નંબર છે એ સિલેક્ટ કરવાનો. તો આ લાઈન થઈ જાય કેન્સલ. હવે આખામાંથી પાછું એનું એ જ સ્ટેપ કરવાનું ચાલુ. આપણો શ્રેણિક બચ્યો આવી રહ્યો, તો હવે એમાં મોટામાં મોટું છે એકાવન, એટલે કે આપણે લખી દઈએ એકાવન. એકાવનની ઊભી લાઇનમાં છે બત્રીસ, અને આડી લાઇનમાં નાનામાં નાના છે બાર. હવે બત્રીસ માટે માંગ છે અગિયાર અને પુરવઠો છે ત્રેપન, તો આપણે અગિયાર અને ત્રેપનમાંથી અગિયાર નાના, તો બત્રીસને આપણે અગિયાર ફાળવીશું. અને બાર માટે માંગ છે બાવીસ અને પુરવઠો છે ચાલીસ, તો બાવીસ અને ચાલીસમાંથી નાનામાં નાનું બાવીસ છે, એટલે કે આપણે બારને બાવીસ ફાળવીશું. તો બત્રીસ ગુણ્યા અગિયાર કરતાં આપણને મળશે ત્રણસો બાવન અને બાર ગુણ્યા બાવીસ કરતાં આપણને મળશે ચોસઠ. હવે આપણે મેક્સિમમ નંબર સિલેક્ટ કરવાનો, એટલે કે ત્રણસો બાવન અને બસો ચોસઠમાંથી મેક્સિમમ છે ત્રણસો ને બાવન, એટલે કે આપણે બત્રીસને અગિયાર ફાળવવાના. બત્રીસ અહીંયા, અગિયાર અહીંયા, અગિયાર ફાળવી દઈએ, અગિયાર કેન્સલ, ત્રેપનમાંથી અગિયાર જાય તો બચે બેતાલીસ અને આ લાઈન થઈ જાય કેન્સલ. તો હવે આપણો શ્રેણિક આ છે. એ શ્રેણિકમાં મોટામાં મોટી સંખ્યા છે અઠ્યાવીસ, એટલે કે હવે આપણે અઠ્યાવીસ, તો અઠ્યાવીસની આડી લાઇનમાં છે નાનામાં નાનું બાર અને ઊભી લાઇનમાં છે સત્તર. તો બાર માટે માંગ છે પચીસ અને બાર માટે પુરવઠો પુરવઠો છે બેતાલીસ, એટલે કે આપણે પચીસ અને બેતાલીસમાંથી પચીસ નાના છે એટલે આપણે બારને પચીસ આપીશું. હવે અઠ્યાવીસની ઊભી લાઇનમાં નાનામાં નાની છે સત્તર, તો સત્તર માટે માંગ છે પાંત્રીસ અને પુરવઠો છે ચાલીસ, તો પાંત્રીસ અને ચાલીસમાંથી નાના પાંત્રીસ છે એટલે આપણે સત્તરને પાંત્રીસ આપીશું. બાર ગુણ્યા પચીસ કરતાં આપણને મળશે ત્રણસો, સત્તર ગુણ્યા પાંત્રીસ કરતાં આપણને મળશે પાંચસો ને પંચાણું. તો મેક્સિમમ નંબર સિલેક્ટ કરવાનો, તો ત્રણસો અને પાંચસો પંચાણુંમાંથી મેક્સિમમ છે પાંચસો ને પંચાણું, તો આપણે સત્તરને પાંત્રીસ આપીએ. સત્તર અહીંયા, પાંત્રીસ અહીંયા, આ પાંત્રીસ કેન્સલ, ચાલીસમાંથી પાંત્રીસ જાય એટલે પાંચ બચે. હવે પાછું એ જ method, એરિયા લાઇન કેન્સલ થઈ જાય. હવે બાર, વીસ, બાવીસ અને બારમાંથી મોટામાં મોટા છે બાવીસ, તો બાવીસ માટે આડી લાઇનમાં છે બાર. પહેલાં તો બાવીસ મેક્સિમમ નંબર છે, અહીંયા મીન અને અહીંયા મેક્સ. મોટામાં મોટી સંખ્યા છે બાવીસ, બાવીસની આડી લાઇનમાં નાનામાં નાનો છે બાર અને ઊભી લાઇનમાં પણ બાર છે. હવે આ બાર માટે જોઈએ તો માંગ છે પચીસ, પુરવઠો છે બેતાલીસ, એટલે કે પચીસ અને બેતાલીસમાંથી નાનામાં નાના પચીસ છે, તો આપણે બારને પચીસ આપીએ. અને આ બાર માટે માંગ છે બાવીસ અને પુરવઠો છે પાંચ. હવે બાવીસ અને પાંચમાંથી નાનામાં નાના પાંચ છે એટલે આપણે અહીંયા આપશું પાંચ. તો બાર ગુણ્યા પચીસ કરતાં આપણને મળશે ત્રણસો અને બાર ગુણ્યા પાંચ કરતાં સાઠ મળશે. હવે મેક્સિમમ નંબર સિલેક્ટ કરવાનો, એટલે કે આપણે આ ત્રણસો સિલેક્ટ કરીએ તો બારને આપણે પચીસ આપવા પડશે, એટલે કે આ પચીસ કેન્સલ, અહીંયા પચીસ આવશે, બેતાલીસમાંથી પચીસ જાય તો બચે સત્તર. હવે આ લાઈન થઈ જાય કેન્સલ.
હવે બે જ બચેલા છે તો તમે નાનું સિલેક્ટ કરી શકો. તો નાનામાં નાની સંખ્યા છે બાર, તો બાર માટે માંગ છે બાવીસ અને પુરવઠો છે પાંચ. તો નાનામાં નાની સંખ્યા બાવીસ અને પાંચમાંથી પાંચ છે, એટલે આપણે અહીંયા પાંચ લખી શકીએ. આ પાંચ કેન્સલ અને આ લાઈન થઈ જાય કેન્સલ, અને બાવીસમાંથી પાંચ જાય એટલે બચે સત્તર. હવે ખાલી એક જ એકમ બચેલો છે અને એક એકમ માટે નિયમ છે કે જે માંગ અને જે છેલ્લે પુરવઠો વધે એ બંને સરખો હોવો જોઈએ. એટલે કે બાવીસ માટે માંગ સત્તર છે અને પુરવઠો પણ સત્તર છે. એટલે કે આપણો જે દાખલો અત્યાર સુધીમાં આપણે જે કરેલો છે, જે એકમો આપણે ફાળવેલા છે તે આપણે સરખી રીતે ફાળવેલા છે, તે અહીંયા સાબિત થઈ જશે. એટલે કે હવે બાવીસને આપણે સત્તર આપી દેવાના. તો હવે આપણે આને ઉપર કોષ્ટકમાં જોઈએ તો આપણે એકમોની ફાળવણી એવી રીતે કરી શકીએ કે ઓ વન એ ડી ફોરને આપેલા છે, એટલે કે એકમોની ફાળવણી ઓ વનને ડી ફોર, પછી ઓ ટુ એ ડી વનને આપેલા છે, ઓ ટુ એ ડી વન અને ઓ ટુ એ ડી ટુને પણ આપેલા છે, એટલે કે ઓ ટુ એ ડી ટુને પણ આપેલા છે. અને સેમ એવી રીતે ઓ થ્રી, તો ઓ થ્રી એ ડી વનને આપેલા છે, ઓ થ્રી એ ડી થ્રીને આપેલા છે અને ઓ થ્રી એ ડી ફોરને પણ એકમો ફાળવેલા છે. તો આવી રીતે આપણે વાહન વ્યવહારનો પ્રાથમિક મૂળભૂત શક્ય ઉકેલ મેળવવા માટે આપણે મહત્તમ ખર્ચ જે એટલે કે વધારેમાં વધારે જે એકમ ખર્ચ ધરાવે છે તેને આપણે વધારેમાં વધારે એકમો ફાળવી શકીએ છીએ. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો કે જેથી મારા આગળના નવા નવા વિડીયોની લિંક તમને મળી રહે.